હમ
એમ તો આમ અધર જોઈ રહી. કે આ શું
તો હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, રામ રામ ને સીતારામ ને જય માતાજી બધાને. તો આજે આવી ગયા છીએ વાડીએ. આજે હીરામાં હતી રજા બરોબર, અને ગુરુવાર છે એટલે આવ્યા હતા વાડીએ નીંદવા. અને વરસાદ જોવો તમે, ફૂલ અંધારું થયું છે અને ગરમી ફૂલે ફૂલ પકડાની છે અને સાયો થઈ ગયો છે ને માંડવી આપણી થઈ ગઈ છે એક નંબર. થઈ ગયો છું વાહે, તો હવે ઝડપ રાખીને કયા કામ મોર થઈ જાઉં, કારણ કે વીડિયો બનાવવામાં વીડિયો બનાવવામાં નગર રહી વાહે. હવે મારા બાપુજી હાલ્યા આવે છે એટલે હવે નીંદા જ મળવું તો ખાયા ઘા. હાલો મેં તો વ્લોગ ચાલુ કરી દેવી અત્યારમાં. તો જો તમને બતાવો અત્યારમાં નજારો કેવો છે, મસ્ત નજારો છે, કાંઈ ઘટે નહીં. તો આ ગાયા ઘા નીંદવા મળી છે. એ મારું ઓઇલ લેતી જઈ ગયો, એમ ન થાય લેતી જા. જો આ વાતાવરણ જોવો તમે, મસ્ત વરસાદનું વાતાવરણ થયું છે. પણ આવું તો કાયમી થાય છે, પણ આવતું નથી. આ તો વાતાવરણ થયું છે ને, આપણી માંડવી મસ્ત થઈ ગઈ છે. જો હાલો ઘડીક નીંદવા મળવી. હાલો તો વરસાદ થઈ ગયો છે સારો. દસ વાગ્યાનો નાસ્તો, તે ચટણી છે, થેપલા. હાલો બધા ખાવા. હમ
એમ તો આમ અધર જોઈ રહી. કે આ શું?
થઈ ગયું ખાવા. એક વાદળું સેડું છે, હવે આગળ લગભગ ટાઢું થઈ જાય. આ બધું ભરી ભરીને તરાઈ ગયું.
સંજયભાઈ વડે
મિત્રો જો અત્યારે વરસાદ ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો છે. જુઓ તમે ધીમે ધીમે. તું હું ન્યા કરશો?
બોર ખાવ.
હું બોર છે? હા બોર છે. તો હાલો તો બધા બોર ખાવા. તો કે આ બોર સારા હોય નહીં? હારા સારા છે બોર, જો મસ્ત બોર છે. અને વરસાદને અમે જો આમ કઈ ઘટે નહીં એવો અંધારો. આજ વાતાવરણ હવાનું એવું થઈ ગયું છે ચારે બાજુ. આજે નીંદવા આવ્યા હતા પણ આ નીંદવા દે નહીં. જો તમને બતાવું બેક કેમેરો કરીને, આમ તો નથી બરોબર દેખાતું, બરોબર ને? નીંદવાની મજા આવે છે ને, કારણ કે તડકો લાગતો નથી ને મજા આવે નીંદવાની આજ. અને ઝીણું ઝીણું ઝાપટું આવી જાય એટલે મજા જ આવે રાખે. જો તમને બતાવું, ઝીણો ઝીણો વરસાદ પડે છે ને આ બાજુ આ વાદળું એક ફૂલ સીડ્યું છે.
કે સારી બાજુ અંધારું જ છે આજે. વાદળિયું હારી હારી હાલી જાય છે માથેથી ને વરસાદ પડે છે, મજા આવે છે. હાલો તો આ તો નીંદવા મળી છે. હાલો હું પાછો નીંદવા મળું ને કરે પાછો રહી વાહે. ઝીણો ઝીણો વરસાદ ચાલુ જ છે, પણ તો એ ચાલુ રાખવી નીંદવાનું ધીમે ધીમે. આમ તો દેખાતો નથી વરસાદ, જો હવે દેખાતો હોય છે. હાલો મિત્રો, તો હવે વાગી ગયા છે બપોરના સાડા બાર અને હવે થોડું થોડું નાસ્તા પાણી શું ઓલા જમી લેવી, હવે ખાઈ લેવી બરોબર બપોરના. તો હાલો હવે જમવા વ્યાજ આવી, કારણ કે હવે બપોરના સાડા બાર થઈ ગયા ને ભૂખી ભાઈ બહુ લાગી છે. વરસાદ તો કાંઈ આવ્યો નહીં હતું, એમ કે વરસાદ આવી જાય પણ આવ્યું નહીં કાંઈ. હવે અત્યારે તો બહુ એવું બધું વાતાવરણ નથી રહ્યું વરસાદનું. તો હવે તો તમને બતાવું વાતાવરણ, તો કાંઈ એવું બધું રહ્યું નથી, ઉઘાડ થઈ ગયું એવું થઈ ગયું છે. તો હાલો હવે જમી લેવી, જો બી હું હું બનાવેલું છે બરોબર ને. ઓ અંજુ, અંજુ, માનસી બેન ભણીને વી એવા છે. તો અંજુ બેન, આ અંજુ, એ બાગડ કબર બેન રમે છે. મારી માનસી બેન ભણીને બી એવા કઈ આવી માનું કાર નહીં આવી એ નીંદવાનું કામકાજ ચાલુ છે.
મજા મજા
બહુ મજા આવે નીંદવાની ને
હમ.
આવી મજા આવે આમ તો. આમ પૂરી પડી ગઈ
હમ.
એવું એવું કરવાનું
તમારે એકને જાય બાર કેટલા માણસ?
વરસાદ અંધારે છે ચારે બાજુ આવતો નથી. તો હવે વાગી ગયા છે સાંજના સો અને હવે ઘેરે જવાનો થઈ ગયો છે ટાઈમ. તો જો અમારે રંજુબેન અત્યારે માંડવીમાં રમે છે અને માંડવીને પાંદડા પાણા ખાવા હાટું રોવે છે. અને અમારે બેન જો એક બેન ખાટલા બેઠા બેઠા રમે છે. અને હવે ઘેરે જવાનું બધું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. થઈ ગયું ને તૈયાર? હવે તૈયાર થઈ ગયું છે તો હવે જાવી ઘેરે, મળીએ પાછા હવે ઘરે જઈને. હાલો મિત્રો, તો આવી ગયા હવે ઘરે અને હવે પાડીને જો બહાર કાઢી છે. સવારની આજ અંદર પૂરીને વીએ ગયા હતા અને આવીને સીધું હવે પોતળા મળી ઢોળવા. અને અમારે બેન જો સાયકલમાં બેહાર દીધા. ચુ how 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 બેન મળ્યા સાયકલ હાંકવા ને આ તો જો મળી છે પોતળા ઢોળવા.
ડાબો કર્યો.
દાબો થઈ ગયો, દાબો ખડ ને બધું. તો ચેનલને સપોર્ટ બપોર્ટ કરતા રહીજો બધા, ફૂલ સપોર્ટ કરજો મારો ભાઈ. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ પાછા કાલે નવા વ્લોગમાં. આજના માટે આટલું. જય માતા.